નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આંગણવાડી કર્મચારી બહેનો ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આંગણવાડી જે કાર્યકર બહેનો છે તેમનો પગાર ચોવીસ હજાર આઠસો અને તેડાગર બહેનોનો પગાર વીસ હજાર ત્રણસો કરવાનો આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારને આગામી છ મહિનાની અંદર એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ પગાર વધારો જે છે તે ચૂકવવાનું કહેવામાં આવ્યું છે. બંને સંવર્ગો એટલે કે કાર્યકર અને તેડાગર બંને બહેનોના જે પગાર હાલમાં છે તેમાં ચૌદ હજાર આઠસો રૂપિયા ગુજરાત રાજ્ય સરકારના વર્ગ ચારના લઘુત્તમ પગાર પ્રમાણે વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય એટલે કે જે સરકારે હાઈકોર્ટને કહ્યું છે કે હાઈકોર્ટે સરકારને કહ્યું છે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એરિયર્સ સહિત જે છે તે આ પગાર વધારો ચૂકવવામાં આવે. તો ત્યારબાદ જે છે તે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ વિવિધ રાજ્ય સરકારો જે છે તે પોતાના કર્મચારીઓ માટે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાથી પ્રેરાઈને અનેક જે લાભો છે તે જાહેર કરી રહી છે. હવે મિત્રો, વાત કરીએ ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ દેશની જે અન્ય રાજ્ય સરકારો છે તેમણે પોતાના કર્મચારીઓ માટે કયા લાભો, કેટલું વેતન વધાર્યું છે તેની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વાત કરીએ વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જ્યારે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે સિંગલ બેન્ચ જજનો ચુકાદો હતો તેને ફેરવી દેવામાં આવ્યો હતો અને સિંગલ બેન્ચ જજના ચુકાદામાં જે રાજ્ય સરકારના કર્મચારી તરીકે જાહેર કરવા જોઈએ તે ચુકાદો તેમણે રદ બાતલ કર્યો હતો, પરંતુ લઘુત્તમ વેતન જે છે તે બંને કર્મચારીઓને વધારવું જોઈએ તેવું ડિવિઝન બેન્ચ જે છે તે ચુકાદો આપ્યો હતો. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને ટકોર કરી છે કે બંને સંવર્ગોને એટલે કે કાર્યકર અને તેડાગર બહેનોને ચૌદ હજાર આઠસો વેતન જે છે તે વધારો આપવો જોઈએ અને હાલમાં મળી રહેલું કાર્યકર બહેનોનું જે દસ હજાર માનદ વેતન છે તે વધારીને ચોવીસ હજાર આઠસો તેમજ તેડાગર બહેનોને જે હાલમાં મળી રહેલો પંચાવનસોમાં ચૌદ હજાર આઠસોનો વધારો કરી વીસ હજાર ત્રણસો માનદ વેતન કરી આપવો જોઈએ. આ જે માનદ વેતન છે તે આગામી છ મહિનાની અંદર સરકાર જાહેર કરે એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં જાહેર કરવું. ત્યારબાદ મિત્રો, વાત કરીએ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે વધારો મંજૂર કરવો અને જ્યારે પણ સરકાર જાહેર કરે જેટલા મહિનાનું જે બાકી રહેતું હોય તે એરિયર્સ સરકાર જે છે તે ચૂકવે. આ ઓર્ડર હાલ ફક્ત ગુજરાત રાજ્ય સરકારમાં કાર્યરત એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે જ લાગુ પડે છે, સમગ્ર દેશ માટે નહીં. કારણ કે ગુજરાત હાઈકોર્ટના ચુકાદા બાદ બિહારમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે બિહાર સરકાર એટલે કે નીતિશ કુમાર સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં બે હજાર રૂપિયા અને તેડાગર બહેનોના જે માનદ વેતનમાં પાંચસો રૂપિયાનો વધારો જાહેર કર્યો છે. આ નિર્ણય બિહાર રાજ્યમાં લાગુ થયો છે. આંગણવાડી કાર્યકર બહેનોને જે સાત હજાર રૂપિયા માનદ વેતન મળતું હતું તે એક ઓક્ટોબર બે હજાર પચીસથી બે હજાર વધી અને નવ હજાર થશે, જ્યારે તેડાગર બહેનોને જે ચાર હજાર માનદ વેતન મળતું હતું તેમાં પાંચસો રૂપિયાનો વધારો કરી અને એક ઓક્ટોબર બે હજાર પચીસથી પિસ્તાલીસો જેટલો માનદ વેતન બિહાર સરકાર આપશે. બિહારમાં આગામી જે કહી શકાય કે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં ગમે ત્યારે બિહારમાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે. બિહારમાં વિધાનસભાની ચૂંટણીમાં જ્યારે સરકાર વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી આ પગાર વધારો મંજૂર કર્યો છે, ત્યારે ગત સત્તર સપ્ટેમ્બરે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હતો અને વિશ્વકર્મા જયંતિ હતી, ત્યારે સીએમ ઉત્તર આદિત્યનાથ યોગીએ જાહેરાત કરી હતી કે આંગણવાડી વર્કર્સ એટલે કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને માનદ વેતનમાં વધારો કરવામાં આવશે અને તેમને જે છે તે કાર્યકર બહેનોને જે છે તે સારી ક્વોલિટી સારી ક્વોલિટીના સ્માર્ટફોન પણ આપવામાં આવશે. કેટલો વધારો થશે તે હજુ સુધી સ્પષ્ટ નથી, પરંતુ એવી આશાઓ સેવાઈ રહી છે કે આગામી જે દશેરાના તહેવાર બાદ જે છે તે મળનારી કેબિનેટ બેઠકમાં આ વધારો જે છે તે મંજૂર થઈ શકે છે. એટલે કે દિવાળી પહેલાં જે છે તે ઉત્તર પ્રદેશના કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતન વધારો કેટલો કરવામાં આવશે તે માનનીય મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથની અધ્યક્ષતામાં મળનારી કેબિનેટ બેઠકમાં તેનો નિર્ણય લેવાઈ જશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ દિલ્હીમાં, તો કે બીજેપી સરકાર, રેખા ગુપ્તા સરકાર દ્વારા દિલ્હીના મહિલા અને બાળ વિકાસ વિભાગે આંગણવાડી વર્કર્સ એટલે કે કાર્યકરોનું માનદ વેતન જે છે તે નવ હજાર છસો ઇઠ્યોતેર રૂપિયા હતો, તેને વધારીને અગિયાર હજાર બસો વીસ રૂપિયા ગત ઓગસ્ટ મહિનામાં કરી દીધું છે. હેલ્પરોને પણ જે છે તે પગાર વધારામાં બે હજારનો વધારો આપવામાં આવ્યો છે. આ ફક્ત દિલ્હી એનસીઆર પૂરતું લાગુ થશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તેલંગાણા સરકારની, તો કે તેલંગાણા સરકાર હોય, મધ્યપ્રદેશ સરકાર હોય કે મહારાષ્ટ્ર સરકાર હોય, અલગ અલગ સરકારો જે છે તે પોતાના કર્મચારીઓ માટે માનદ વેતન વધારો તેમજ મહારાષ્ટ્ર સરકારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારે જે છે તે મંત્રી જેમના મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા દિવાળી એડોક બોનસ તરીકે કાર્યકર અને તેડાગર બહેનો બંને મહારાષ્ટ્ર સરકાર દિવાળીની બોનસ પેટે બે હજાર રૂપિયા ચૂકવશે તેવી જાહેરાત થઈ ગઈ છે. મધ્યપ્રદેશ સરકાર પણ આગામી મહિને મળનાર કેબિનેટ બેઠકમાં જે છે તે પગાર વધારો જાહેર કરી શકે છે. હવે મિત્રો, વાત કરીએ ગુજરાત રાજ્યની, તો કે ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કાર્યકર્તા બહેનો કે જેમનો માનદ વેતનના પગાર વધારો કહી શકાય છે ચુકાદો છે, તેને આધીન હાલમાં જ નાણાં વિભાગ અને મહિલા અને બાળ વિકાસ વિભાગ જે છે તે સંકલન સાધી અને તૈયારીઓ આદરી રહી છે. હાલ હાલમાં જે છે તે સંખ્યાબળ નક્કી કરવાનું, કેટલું એરિયર્સ આપવું, કઈ રીતે આપવું તે નાણાં વિભાગ સાથે ચર્ચા ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ એવી આશાઓ સેવાઈ રહી છે કે દિવાળી પહેલાં જે કેબિનેટ બેઠક છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં, તેમાં આ પગાર વધારો જાહેર કરશે. હા, જો ઓક્ટોબર મહિનામાં પગાર વધારો જાહેર થાય તો છ મહિનાનું એરિયર્સ જે છે તે કર્મચારીઓને સરકાર દ્વારા ચૂકવવું પડશે. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એ જોવાનું રહેશે. ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો આ કર્મચારીઓના જીવનમાં શું ખરેખર દિવાળીના તહેવારોમાં રોશની ફેલાવશે કે નહીં એ સમય જ બતાવશે, પરંતુ ચોક્કસથી એવું કહી શકાય કે દેશભરની મહિલાઓ માટે પગાર વધારો જે છે તે ચોક્કસ મળશે અને એક આદર્શ બનશે. તો આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.